કથા આપણને કોઈને કોઈ સંદેશો આપે છે. બીજું, કથા જ્યારે એને જરૂર લાગે ત્યારે ઉપદેશ આપે છે. ઉપદેશ આપવાનું ગજુ મારું નથી, પણ કથા આપણને ઉપદેશ જરૂર આપે છે. દેશકાળ પ્રમાણે સમાજે કેમ કરવું જોઈએ એ ઉપદેશ કથા આપે છે. અને જ્યારે જરૂર પડે ત્યારે કથા આદેશ પણ આપે છે. કથા દેશકાળ પ્રમાણે સંદેશ આપે, દેશકાળ પ્રમાણે ઉપદેશ આપે અને દેશકાળ પ્રમાણે સમાજને જો જરૂરત હોય તો કથા આદેશ પણ આપે છે. અને આનંદ તો આપે જ છે, આનંદ તો આપે જ છે. અને જ્યારે જ્યારે જીવનમાં આનંદ ઘસાઈ જાય કે આનંદ સુકાઈ જાય ત્યારે આપણે એવી એવી વસ્તુની શોધમાં હોઈએ છીએ કે જેનાથી આપણા જીવનમાં ફરીથી આનંદ આવે. બે હજાર વીસનો સમય એવો હતો કે આપણા જીવનમાંથી આનંદ સુકાઈ ગયો હતો, એટલે રામાયણે આપણને થોડોક આનંદ આપ્યો. આપણા દુઃખને, આપણી પરિસ્થિતિને ભૂલાડી અને આનંદની અંદર તરબોળ, ભાવની અંદર તરબોળ. કારણ કે જ્યારે ખરાબ પરિસ્થિતિ હોય ત્યારે આપણે કયા જગ્યાએથી આનંદ આવે એના માટે આપણે ગોતતા હોય. અને બહુ ખરાબ સમય હતો હો. ઓનલાઈન ઓનલાઈન બધું ઓનલાઈન, સગાઈઓ ઓનલાઈન જોઈ મેં તો. હા, અહીંયાથી ઓલો વીંટી આમ કરે, આ આંગળી આમ કરે, વાંથી આંગળી વીંટી આમ કરે, અહીંયાથી આમ ફૂલમાળા આમ આમ કરે. છોકરો મુંબઈ રહેતો હોય ને છોકરી ક્યાંક આમ અમદાવાદ રહેતી હોય તો ફૂલમાળા આમ એમ થઈ જાય, ઓનલાઈન થઈ જાય, ઝૂમ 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 બરાબર ઝૂમ ઝૂમ. વિડીયો કોલમાં સગાઈઓ થાય, વિડીયો કોલમાં પાણી ગ્રહણ, જલ ગ્રહણ ને આવું બધું વિડીયો કોલમાં થવા માંડ્યું. છોકરાઓ વિડીયો કોલમાં ભણતા થઈ ગયા. હે, બધા એ કહેતા મા બાપ છોકરાઓને મોબાઈલ આપવાનો નહીં, છોકરાઓને મોબાઈલ આપવાનો નહીં. ટીચર જે પણ શિક્ષકો કહેતા છોકરાઓને મોબાઈલ આપવાનો નહીં, એ શિક્ષકે મોબાઈલમાં ગોઠવાઈ ગયા અને છોકરાઓ ફરજિયાત મોબાઈલમાં ગોઠવાઈ જવું પડ્યું. હા, અને બધું ઓનલાઈન. અમને વ્યાખ્યાનો ને વક્તવ્યો ને એ ઓનલાઈન. એ છે ને ઓલું ઓના જેવું છે, આપણે નવી બુલેટ છોડાવી, પાવરફુલ બાઇક બુલેટ કહેવાય ને. હવે તમારા હાથમાં સૌથી સારામાં સારી પાવરફુલ બાઇક બુલેટ હોય અને એમ કે આ અગાસી છે અટલાકમાં ફેરવો, કેવી હાલત થાય? હાથમાં બુલેટ હોય અને ફેરવવાની અટલાકમાં, એવી હાલત થાય, મજા ન આવે. અમુક વસ્તુ તો આમ જે રૂબરૂ હોય, આંખોથી આંખો મળે, એમાં જે આનંદ હોય, આજે સ્પર્શનો આનંદ છે, આજે આઈ કોન્ટેક્ટનો આનંદ છે, એ ક્યાં મળે?
એટલે એવા એવા સમયમાંથી આવી ગયા હતા. એસી એસી વર્ષની ડોસીયું હોય, જે પેલા બે હજાર ઓગણીસમાં બે હજાર અઢારમાં એમ કહેતી હતી કે ભગવાન હવે લઈ લે, ભગવાન હવે ઉપાડી લે. હે, બે હજાર અઢાર ઓગણીસ સુધીમાં એ ડોસીઓ એમ કહેતી હતી કે ભગવાન હવે તું લઈ લે તો ઠીક થાય. એ બે હજાર વીસમાં એ એસી વર્ષની ડોસીઓએ ઉકાળા ચાલુ કર્યા. હવે એને ઉકાળા, એટલે આ બધી કહેવાનું વાત હોય, ભગવાન લઈ લે તો ઠીક થાય, બાકી જાવું કોઈને છે નહીં હો. અને જાવું શું કામ જોઈ, જવાય જ નહીં. જેટલો જીવન છે એટલો આનંદથી, ભરપૂરથી, મોજથી, જલસાથી શું કામ ન જીવવું જોઈએ? તો કથા આપણને આદેશ આપે છે, સંદેશ આપે છે અને ઉપદેશ આપે છે. પણ આ કથાઓમાં વારંવાર એક વાક્ય એમ કહેવાતું હોય, એક સંદેશો આપણને મળે કે ભગવાનને ક્યાંય બહાર ગોતવાની જરૂર નથી, ભગવાન આપણી અંદર જ છે. સુખને ક્યાંય ગોતવાની જરૂર નથી, આનંદને ક્યાંય, બધું આપણી અંદર, પ્રેમને ક્યાંય ગોતવાની જરૂર નથી, આ બધું આપણી અંદર જ છે. આ બધું આપણે સાંભળતા હોય તો જો આનંદ આપણી અંદર જ છે, આનંદ આપણી અંદર જ છે, તો એ આનંદનો અનુભવ આપણને થતો કેમ નથી? આપણા ખભા આવા થાકેલા કેમ છે? આપણા ચહેરા એવા લટકેલા કેમ છે? કેમ છે? જીવનમાં આનંદ અંદર જ પડ્યો છે તો અનુભવાતો કેમ નથી? તમારી પાસે રેડિયો હોય, રેડિયો તો રેડિયો હોય તો તમને એમાંથી સંગીત સંભળાવવું જોઈએ, તો એ સંગીત શું કામ નથી સંભળાતું? આનંદ શું કામ નથી આવતો? તો મને જે મારી અલ્પ બુદ્ધિ પ્રમાણે મેં કંઈક વિચાર્યું હોય, હું જ વિચારે ચડી જાઉં, મને એમ થાય આમ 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 કેમ થતું હશે? તો મને જે અમુક જે જવાબો જડ્યા છે, આપણા પાડોશી પાસે રેડિયો હોય, જૂનો જૂના જમાનાનો રેડિયો હોય, પણ એમાં અવાજ સારો આવતો, એમાં સંગીત સારું આવતું હોય, એમાં સંભળાય બરાબર. અને આપણી પાસે નવો નકોર બ્રાન્ડનો બ્લૂટૂથ સ્પીકર વાળો નવે નકોર આપણે આમ છોડાવીને જ આવ્યા હોય શોરૂમમાંથી, નવે નકોર લીધો હોય અને આપણે ચાલુ કરીએ તો ખર્રાટ જેવો અવાજ આવે, સારું સંગીત આવે નહીં. તો એનું કારણ શું? જેની પાસે જૂનો રેડિયો છે એમાંથી તોય સારું સંગીત આવે છે, આપણે તો નવે નવો હમણાં લઈ આવ્યા આ દુકાનમાંથી, તોય આપણને સંગીત, સંગીત એટલે આનંદ. તમે હું રૂપક આપીને વાત કરું છું, તો ઋષિ મુનિઓને જે આનંદ અનુભવાતો હતો, એટલે જેની પાસે જૂના રેડિયો હતા, તો ઋષિ મુનિઓને જે બ્રહ્મ સંગીતનો આનંદ જે અનુભવાતો એના જૂના રેડિયોમાંથી, તો આપણને આપણા નવા રેડિયોમાં કેમ નથી સંભળાતા? એ પાસે તો હતું શું? પોતળી એક વાળેલી હોય, હાથમાં એક કમંડળ હોય, એક લાઠી હોય, બીજું હોય શું એની પાસે? આપણે તો બ્રાન્ડેડ ઇસ્ત્રી ટાઈટ મારેલા બ્રાન્ડેડ કપડાં પહેરીને બેઠા છીએ, દસ દસ પંદર પંદર લાખની પાંચ દસ લાખ રૂપિયાની ગાડીઓમાં ફરી છીએ, એસી વાળા ઘરોમાં સૂઈએ છીએ, છતાંય આનંદ નથી. તો એના કારણ શું? તો એનું પેલું કારણ તો એવું હોય કે પાડોશીએ એનો જેની પાસે જૂનો રેડિયો હોય એને રેડિયોનું બટન ચાલુ કર્યું હોય ને આપણે એ બટન ચાલુ જ ન કર્યું હોય. સંગીત સાંભળવું હોય તો એ બટન તો દબાવવું પડે, ચાલુ તો કરવો પડે. તો એને એનો રેડિયો સ્ટેશન સાથે મેળવી લીધેલો હતો, એને બટન ચાલુ કર્યું હતું. અને આપણે આપણો રેડિયો ચાલુ કરવાનું જ ભૂલી ગયા. ઘણાએ તો એસી એસી વર્ષ સુધી રેડિયો ચાલુ જ ન કરે. અંદર માયલો પડ્યો છે, અંદર પરમાત્મા પડ્યો છે, ઝાંકીને જુએ જ નહીં. એસી એસી વર્ષ વયા જાય તોય ખબર ન પડે, રેડિયો ચાલુ જ ન કરે. અને પછી અહીંયા કાનની બેટરી ડૂલ થઈ જાય, આંખની બેટરી ડૂલ થઈ જાય, પગની બેટરી ડૂલ થઈ જાય, પછી નીકળે યાત્રા કરવાને, કથા સાંભળવા. પછી એને શું સંભળાય? આપણા લગ્ન ગીતો છે ને બહુ સરસ લોકગીતો ની શૈલીમાં ગવાયેલા લોકગીતો છે, લગ્ન ગીતો. પણ આપણા લગ્ન ગીતોમાં ઉપનિષદોનો સાર ઠાંસી ઠાંસીને ભરાયેલો છે, આધ્યાત્મનો સાર ઠાંસી ઠાંસીને. ગામડાની અભણ આપણી ડોસીઓ, આપણી દાદીઓ, આપણી નાનીઓ, આપણી કાકીઓ, હે આપણી અભણ અભણ માવડીઓ જે લગ્ન લેવાતા હોય, ગવાતા હોય, ત્યારે જે લગ્ન ગીત ગાતી હોય, એ સાધારણ લાગતા લગ્ન ગીતોમાં કેટલું ઊંડું જ્ઞાન ભરેલું છે, તત્વજ્ઞાન ભરેલું છે. લગ્ન ચાલતા હોય ત્યારે જે સ્ત્રી છે, કન્યા છે, જે લાડી છે, એની જે મનોદશા છે, એની જે માનસિક સ્થિતિ છે, એની સ્થિતિ એવી જ હોય જેવી એક મરણ પથારીએ પડેલા એક વૃદ્ધ શરીરની, કોઈ બાપા હોય, કોઈ માં હોય, અને વૃદ્ધ શરીર હોય, એંસી નેવું વર્ષનું શરીર થઈ ગયું હોય અને મરણ પથારીએ પડ્યા હોય, ત્યારે જે એના મનમાં વિચારો આવે, જે વૃદ્ધ મરણ પથારીએ પડેલો જીવ છે એની જે માનસિક સ્થિતિ છે, અને જેને નવપરિણીત વધુ છે, જે જેના લગ્ન લેવાય છે, જે ફેરા ફરી રહી છે, એ બે ઈ કન્યાના અને વૃદ્ધ જીવના માનસિક સ્થિતિ એક જેવી જ હોય.
ઢોલીડા તો એ ઢબક્યા લાડી, ચાલો આપણે દેશ રે.
હે ઢોલીડા તો ધ્રુવ ક્યાં લાડી, ચાલો આપણે દેશ રે.
ઢોલીડા તો ઢબક્યા લાડી, ચાલો આપણે દેશ. જાનૈયાઓ આવી ગયા છે, વરરાજા આવી ગયો છે, તને એના દેશ લઈ જવા, તને એના ઘરે લઈ જવા. અને આને જમના તેડા આવી ગયા છે, યમરાજાના દૂત એને લેવા આવે તૈયારીમાં છે. એ એને એમ કહે છે કે ચાલો હવે આપણે આપણે દેશ જવાનું, મૂળ દેશે જવાનું છે. અને ત્યારે કન્યા શું કહે છે? ઉભલ્યા રહ્યો તો હે માંગુ મારા દાદા પાસે શીખ રે.
હે ઉભલાર્યો તો માંગુ મારા દાદા પાસે શીખ રે.
ઈ કન્યા શું કહેતી હોય? આ ઢોલ વાગે છે, બંધ કરો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, હજી મારે નથી જવું. અને જવાનો જેમ સમય નજીક આવે ને એમ પ્રિયા પિયરની મમતા વધતી જાય. હવે છેલ્લા પચીસ પચીસ વર્ષથી ઈ જ ઘરમાં રહેતી હોય, પણ છેલ્લે છેલ્લે વધારે મીઠું લાગવા માંડે. દરેક સ્ત્રી અનુભવ કરેલો છે. એમ થતું હોય કે બસ હજી થોડા ક્ષણો મળી જાય, હજી થોડાક દિવસો મળી જાય, હજી પાંચ પચીસ દી પચાસ દી હજી થોડાક વધી જાય, કાં હજી તો હું મારા મમ્મી પાસેથી કાંઈક શીખી લઉં, મારા કાકી પાસેથી, મારા દાદી, મારા નાની, મારા મામી, મારા દાદા દાદી પાસેથી થોડીક શીખ લઈ લઉં કે ઘર પરિવાર ચલાવાય કેમ, સમજદારીથી જીવાય કેમ, થોડીક હજી શીખ લઈ લઉં, હજી બાકી રહી ગયું છે. તો કોક કહેતું હોય, ભલા માણા પચીસ પચીસ વર્ષથી તું આ બધા તારા પરિવાર સાથે રહે છો, પચીસ વર્ષમાં તે જે જ્ઞાન બોધ ન લીધો એ હવે પચીસ દી તને વધારે મળી જાય તો પચીસ દિવસમાં તને શું વધારે જ્ઞાન મળી જાય?
કે ઉભલા રો તો માંગુ મારા દાદા પાસે શીખ રે, ત્યારે શું એને કહેવામાં આવે? હવે કેવી એ શીખ રે લાડી, હવે કેવા બોલ રે.
એ હવે કેવી શિખરે લાડી, હવે કેવા બોલ રે.
કન્યા એમ કહેતી હોય મને હજી થોડો સમય જોઈએ, એમ જે વૃદ્ધ જીવ ખાટલામાં પડેલો હોય એ એમ કહે કે મારું જીવન તો વ્યર્થ ગયું, મારું જીવન નકામું ગયું, રામનું નામ લેવાનું તું રામનું નામ મેં લીધું નહીં, રામના કામ કરવાના હતા, રામના કામ મેં કીધા નહીં, હજી થોડોક જો સમય મને મળી જાય તો હજી થોડુંક કાંક સમજણ લઈ લઉં, પણ હવે કેવી શીખ રે લાડી, હવે કેવા બોલ રે, હવે તો જમના ટાણા આવ્યા, હવે તો તેડા આવ્યા. એટલે આપણે એમ કહેતા હોય ને કે જોયું જાય પછી કરશું. ઘણા ઘણા યુવાનો હોય, હવે તો ખરેખર આધ્યાત્મ ક્ષેત્રે ને ધર્મમાં અને આધ્યાત્મમાં યુવાનોની રુચિ વધી છે. તમે ભલે એમ કહેતા હોય કે હવે ઘટતું જાય છે, પણ મારો તો મારું એવું મંતવ્ય છે અને મારું એવું અવલોકન છે અને મારો એવો અનુભવ છે, યુવાનોમાં ધર્મ ક્ષેત્રે આધ્યાત્મના ક્ષેત્રમાં રુચિ વધી છે, ઘટી નથી, વધી છે. અમુક અપવાદો હોય પાંચ દસ ટકા, એ તો આજે હતા, દ્વાપર યુગમાં હતા, ત્રેતા યુગમાં હતા અને સતયુગમાં હતા. રાક્ષસો ત્યારે અસુરો ને બધા નહોતા, એ તો હોય જ. હે, આસુરી વૃત્તિ, દેવી વૃત્તિ અને આસુરી વૃત્તિ, આ તો આપણા ગીતાજીમાં આપણને મળે જ છે. બોધ સત્તરમાં અઢારમાં અધ્યાયથી માંડી બધામાં મળે જ છે કે આ તો તત્વો રહેવાના જ છે, એ સતયુગથી ચાલ્યું આવે છે. મહિષાસુર હોય, કંસ હોય, હે શકુની હોય, એટલે એવા તત્ એવા પાત્રો મળે અને સામે સતનું બળ હોય એવા પાત્રો મળે. એટલે અપવાદો તો પાંચ દસ ટકા આપણને મળવાના જ છે. પણ સમાજનું જે મોટું ચિત્ર છે એની અંદર યુવાનોમાં ધર્મ માટેની જાગૃતિ વધી છે, પહેલા કરતા વધી છે.